હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હું હાલે આપણા સબસ્ક્રાઈબરોને ગુડ મોર્નિંગ. તો જો વૈસી કામ કરીને નાહી ધોઈને નવરા થઈ ગયા ના, તો મયુરભાઈ ડાયરી લઈને બેસી ગયા હતા. મમ્મી હાઈતમ કેદી છે? અને પપ્પાને ફોન કરી લીધો વાડીએ કે અમે હાઈતમ કરવા જાહું. અને હાઈતમની વાતો કરે છોકરા કે રજા પડશે ને તા તો એને હાઈતમની લગ્ની લાગી. તો જો ઉઠીને બેઠો તો ડાયરી લઈને, એને યાદ આવી ગયું તે કે મમ્મી કે કેદી હાઈતમ છે? હું કહું જોઈ લે. તો મારે 19 તારીખે રજા પડે ને બરે રક્ષાબંધન છે ને એમ વાતું કરતો હતો. તો કેટલા વાગ્યા તમને ભણવા વયો ગયો, નાહી ધોઈને રોજ રૂટિન કામ નવરા થઈ ગયા આપણે. જો એટલા કપડાં ધોઈ નાખ્યા, ડબલ ડબલ નાખ્યા ને મયુરભાઈ ભણવા વયા ગયા. તો તમને હાલો આગળ બતાવી દઉં ઘડિયાળમાં કેટલા વાગ્યા. 11 વાગી ગયા અને 11:30 થઈ ગયા, 11:45માં 5 મિનિટની જ વાર છે. તો હાલો આગળ જોડાઈ રહી, શું રસોઈમાં બનાવીએ. વાતાવરણ એ પણ ઘેઘૂર છે એકદમ. જો હમણાં તો વરાપ દીધી છે, પણ તોય વરસાદની ઘેઘૂર છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હવે રસોઈ પાણી વરગીએ. હજી ગરમીનું પ્રમાણ તો પણ વધારે જ છે. તો આજ તો એવું વિચાર છે કે વડીનું શાક ને બાજરાના રોટલા બનાવીએ. તો હલો આગળ જોડાઈ રહેજો. તો જો રામદેવ પીરનો નેજો પણ ફરકે છે. તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ, આગળ જોડાઈ રહેજો. રસોઈ પાણી વરગીએ. રોજનું રૂટિન કામ વૈસી કામ પતાવ્યું, નાહી ધોઈને કમ્પ્લીટ થયા. તો મેં કીધું હાલો સબસ્ક્રાઈબરોને મળી લઈ. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. એટલા કપડાં ધોઈ કાઢ્યા, બબે બબે થર મારી દીધા તો એ હમાણા. એટલા વાસણ કાઢ્યા હગે તો એની હેઠું ઉતારીને જોતો હતો. તો મેં કીધું હાલો હવે દિવાલમાં છોડી દઈ કૃષ્ણ ભગવાનને. લોટ કરે મૂકી દઈ પાણી વડી બનાવવા માટે. હળદર નાખી, થોડુંક જીરું નાખશું આપણે, થોડુંક પણ નિમક નાખશું, એક પણ ચટણી નાખશું આપણે. ચાલો આપણે ઘરનો ચણાનો લોટ લઈ લીધો. તો હવે પાણી ઉકળી જાય એટલે લોટ નાખતા જઈને હલાવતા જાય.
તો વેણેથી હલાવીએ તો વળી ન પડે, એકદમ મસ્ત બને. તો હવે પાણી આપણું ઉકળતું જાય છે. તો હાલો ઘડીક આમાં કાંઈ થાય એટલે આપણે હલાવવામાં વળી પડી જાય, એટલે વિડીયો એમાં નહીં હાલે સ્ટાર્ટ કરવો. એટલે આપણે હલાવવાની છે. તો હાલો આગળ હજી જોડાઈ રહેજો. કાઠોટમાં આપણે પાથરી દીધી હતી ને આકા પાડી લીધા. તો જા આવી ઢેફલી હોય થઈ ગઈ છે આપણી વડી. જો આસીન સરસ બની છે. આમાં કાઠોટમાં બનાવવું, આમાં લોટ હલાવીને બનાવીને તે પછી જો આ રીતની તો આકા પાડ્યા આપણે આનીએ હું પાથરીએ આનીએ હું પિનલો કરી અને પછી પાછું આકા પાડીને પછી આપણે બતાવીએ. તો આ જેમ આકા પાડતા ગયા એમ ઉખડતી ગઈ આપણી ઢેફલી મસ્ત રીતની. આપણે ઉખેડીએ ને એટલે પટ ઉખડી જાય. જો હવે તો આકા પાડ્યા ને ત્યાં જ ઉખડી ગઈ હતી. આમ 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 કર્યું ને ત્યાં તો ભેગી હાલી આવી. તો હાલો હવે તેલ મેલીને આપણે સાસનો વઘાર કરી નાખીએ. આગળ જોડાઈ રહેજો. પાછી સાસ લીધી રસા માટે, વડી માટે પાછી. તો એમાં હવે ચટણી નાખશું થોડીક, પાછી નિમક નાખશું જરૂર મુજબ અને લીમડો લીધો છે સાથે. હાલો તેલ આપણું મુકાઈ ગયું છે. તો હાલો આપણે રાઈ ઉમેરી દીધી છે. તો હવે જીરું નાખી દઈએ, હિંગ, એમાં આપણે લીમડાની દાળ ઉમેરી દઈએ. મસાલો છાશમાં બનાવ્યો એમાં ઉમેરી દઈએ. કરી દઈએ. જો જમવા આવી ગયા, 12 વાગી ગયા, તો આપણે શાક વઘારાઈ ગયું છે. તો ઢોકરીએ કહેવાય ને વડીનું કહેવાય.
શેનું શાક છે મમ્મી? મારે નથી ખાવું શાક.
તો ચાલો ઉકળી જાય એટલે આપણે વડી એમાં ઉમેરી દેવું. આપણે લસણની પેસ્ટ ઉકળતું આવે છે હવે ધીરે ધીરે, તો એમાં નાખી દઈએ.
તો જો હાલો આપણે ઉકળી ગયું છે, તો એમાં વડી આપણે ઉમેરી દઈએ. તો જો આ રીતનું આપણે નાખી દીધું ને હવે ઢાંકણ ઢાંકીને મૂકી દઈએ ઘડીક વાર. શાક સડી ગયું છે ને ઉતારી લીધું, મસ્ત એક નંબર બન્યું હો. તો એમાં હવે આપણે ધાણા ભાજી ઉમેરી દઈએ. મસ્ત બની ગયું. જેને ખાવું હોય આવી જાય. ઢોકરીનું શાક, વડીનું કહેવાય પણ ઢોકરીનું કહેવાય, એક નંબર બન્યું. આપણે રોટલા બની ગયા છે ને ઢોકરીનું શાક ને મયુરભાઈ તો સોરીને ખાઈ લીધું હો, ડુંગળીને ગાંઠિયો ભાંગીને મુઠ્ઠી મારી. તો હાલો હવે આપણે સોરી નાખીએ. આપણે શાકમાં સોરી નાખ્યું ઢોકરીનું શાક ને જો ડુંગળીને પણ મુઠ્ઠી મારીને ભાંગીને જો જમાવટના ઝાડ. હાલો સાઈઝના ભાણા ભરીએ, જેને બપોરા કરવા હોય એ આવી જાવ. જો હાલો 3, 3:30, 3:45 જેવું થઈ ગયું, ત્રણક જેવું આવી જોઈ ઘડિયાળમાં. તો હવે આપણે રોંઢાનું કામ ફ્રી કરીને ટાઈમ થયો છે. ઘડીક જમીન બપોરા કરીને આરામ કરી લીધો અને તે પછી હવે બધું રોંઢાનું કામ પતાવીને હવે આપણે કામ ઉપર સિલાઈ મશીન ઉપર બેસીએ. તો શું કામ કરીએ એ તમે આગળ જોડાઈ રહેજો. તો હાલો, મયુરભાઈની સાયકલ તો કાયમ રિપેર કરવાની હોય, બધા બોલ ખોલી નાખે ને ફિટ કરે ને પંખા કાઢી નાખે. તો જો રિપેર હાલે છે. મયુરભાઈ ભણવા ગયા છે, તો એ કે એ આવે તો બધું કમ્પ્લીટ કરી દો. તો ઘરે થાય એટલું પતાવી દઈએ, ટ્યુબ ને ટાયર. તો જો હાલો આ ઓસિકાની ખોયરું બનાવી, તો આ સડાવી દઈ કે એક માપે થઈ ગઈ. ખોયરું બનાવીને આમાં ઓસિકામાં બસલા બની ગયા. હવે આને સિલાઈ મારીને પેક કરી દઈ. ચાર છે. તો હવે સિલાઈ મશીન આ રીતના મોઢા પેક કરીને સિલાઈ મારી દઈ. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો જો આ રીતનું ઓસીહામાં ટાસણી ભરાઈને પછી સિલાઈ મારીએ આપણે. જો હાલો ચારેય જો આપણે ઓસિકાના બસલા બની ગયા મસ્તીના ને જો પેકિંગ થઈ ગયા. કેવું લાગ્યું આપણું કામ?
તૈયાર લીધા હતા, પછી એની માથે હવે બસલા બનાવીને ચડાવ્યા. ગેડલાઈન ખોર કેમ હું નાખી દીધી? હજી તો બનાવવાની છે ગાઈડલાઈન ખોયરું ને આ એક બની ગઈ છે કાલ. આજે આ ઓસિકાનું કર્યું ને આજે આ કાલે ગાઈડલાઈન ખોર બનાવી અને હજી તો બનાવવાની છે ત્રણ ચાર, એ હવે કાલ ગાઈડલાઈન ખોયરું. 3:30 પછી આપણે બેઠા હતા તો 5 થયા ને તો ચારે ઓસિકા થઈ ગયા તૈયાર.
એમ દબાઈ માર. ઠાકોર પકડા.
તો જો ઘડીક આપણે શેરીમાં આવ્યા છે હવા ખાવાની, પોરો ખાવાની. મયુરભાઈની સાયકલનું રિપેર કામ હાલે અને થઈ ગઈ છે હમી એમ કહે છે.
હજી નથી થઈ.
તો આપણા રોજનું રૂટિન કામ ઘરકામમાં નવરા થાય તો ઘડીક સિલાઈ મશીનમાં ટાઈમ પાસ કરીએ તો આપણું રોજિંદુ થાય ને બે વાતો.
અહીંયા આ ખોલો, આ જો હેન્ડલ છે ને આની
તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હેન્ડલ છે ને આમ ઊભું હતું ને આમ થઈ ગયું.
જય માતાજી, બાય.